ઓ આમ જો આ ટ્રાફિક, હવે યુટર્ન મારીને આ ટ્રાફિકમાં હલવાણા.
તો પબ્લિક હેઠે ઉતરી એમ નહીં યાર, આપણે જઈએ કઈ
હેલો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. શું કરે ચંપક? બગા હા ખાય હવાર.
નાસ્તો કરવા હાલો.
અમે અત્યારે બ્રેકફાસ્ટ કરવા જઈએ છીએ. અત્યારે આપણે સુરતમાં છીએ.
પછી છે ને આવીને આપણે આ બધું ટ્રાય કરશું કે એકચ્યુઅલમાં આ બધું સારું લાગે કે ન લાગે ટેસ્ટ.
એની રીલ આવશે, તમને જોવાની મજા આવશે. તો એ પહેલાં આપણી વિડીયોને લાઈક કરી દો. આ બધું આપે જ તે આ બધું.
પણ આપણે ટ્રાય કરશું કેવું લાગે.
આ શું છે? આ નવું છે કંઈક.
ઈ ચા છે અલગ અલગ જગ્યાની, આસામની પીવી હોય તો આસામની, આ ગ્રીન ટી છે, આ ક્લાસિક છે, આપણે ઓલી આમાં નાખીને પીવી.
કેટલી ચોકી.
હા, આવીને હમણાં પીએ આપણે.
ચલો આપણે બ્રેકફાસ્ટ કરીએ.
એટલે આપણે ચા પીવા હાટું નહીં, મારે એકચ્યુઅલમાં જોવું હોય કે આટલું બધું ભરીને લોકો આપે ટેસ્ટી હોય કે નથી.
આપણે હે ને એ ટ્રાય નથી કરતા જ્યાં જઈને ત્યાં, એટલે.
હું હા, આપણે નથી એવું બધું કરતા ટ્રાય, પણ આપણે આ વખતે જોશું કેવું લાગે.
ચલો મિત્રો આપણે નીકળીએ. હા યાર ફટાફટ. ચલો મિત્રો, બફેટમાં આપણે ફ્રૂટથી ચાલુ કરીએ. જો મિત્રો, જાડુ આપણને આ બધું લગાવી દે. બનાય બનાય તમ તારે. ચલો ભાઈ નાસ્તો કરી લઈ. એ કોર્નફ્લેક્સ નાખ્યા, એટલે પેલા ચોકોસ નાખ્યા.
મને લુખા ભાવે.
આ ચોકોસ લેજે, તારા હાટું લાયા.
હું લાવી
ના ના હું લાયો,
હું લાવી ખોટું
હું લાયો, તું લાય કે હું લાય, બધું એક જ છે ને.
હમ મજા આવે.
ખાઈ પીને આવીને હવે નાસ્તો કરીને કે હવે થોડીક હુઈ ગઈ. આને તો આમ જલસો પડી ગયો છે.
તો શું કરું?
અને આ ઘડીએ ઘડીએ એમ કે કાંઈ રાજકોટ જેવી ફિલિંગ આવે, રાજકોટ જેવી ફિલિંગ આવે. પણ રાજકોટ જેવી ફિલિંગ આવે જ ને, વરાછામાં હોય તો રાજકોટ જેવી ફિલિંગ આવે ને. જો મિત્રો ચા બનાવી, તમે એનો રીલ જેવાય છે. હવે હારી ન લાગી?
ચા હારી લાગી પણ છે ને થોડીક વધારે ગળી બની ગઈ. મને એમ કે હાવ મોડી હશે, એટલે મેં હેને ત્રણ ત્રણ પડીકા ભરીને ખાંડ નાખી દીધી, એટલી બધી ન નાખાય.
આટલા ખાંડ, આટલામાં ત્રણ પડીકા નાખ્યા?
<laughs> મને એમ કે મોડી બનશે, કેમ કે આ લોકોની ખાંડ હે ને થોડીક મોડી હોય.
અરે અરે કંકોડો.
પણ હવે કોફી બનાવો ને હું એક જ પડીકું નાખીશ. ચલો ટ્રાય કરીએ આપણે કોફી કેવી બને.
હવે ચામાં ને ચામાં કોફી બનાવીશ?
ના ના, આમાં પાણી ગરમ કરવાનું ને બીજો કપ છે ને આમાં કોફી બનાવું છું.
આમાં તો ખાલી પાણી જ ગરમ. હા ને ધંધા જ આવા હોય.
હવે આપણને ફાવી ગયું, હવે થોડીક જાજી બનાવીશ.
મારે નથી પીવી. અને આ જમવાના ટાઈમે આ બધા ધંધાનું હોય.
પીવા દો ને, પાણી હોય કોફી એટલે શું,
અને ત્રણ પડીકા ન ઠોકતી આમાં. આના બધું થોડું ઘરે લઈ જવાય, આમાં બધું
આવું ન લઈ જવાય ઘરે. હવે શું કરવું છે?
આપણે હે આવી કેટલી આવી ગરમ પાણી.
જો કોફી હટ હોય ને, પહેલા કોફીનો પાવડર આમાં નાખી દેવાનો.
ઉકળી ગયું.
હા ભાઈ હા, બે પડીકા નાખ દઉં?
અમે હે ને અમે એક અમારે એક અમે એક કંપનીમાં હે ને આવડું આમાં કરીને પછી છે ને હું ઓલું બનાવતો હતો મેગી.
ના ના, એક જ નાખ, ન બનાવાય.
હા, મેગી બનાવતા હતા. અહીંયા લખેલું છે, નોટ મારેલી છે, મેગી નો બનાવી તો એમ બનાવ.
જો આ બ્લેક કોફી બની,
તો હવે આમાં મિલ્ક નાખ.
મેં નાખું છું થોડુંક. આપણે દૂધ જાડું બનાવશું.
આના એવા ધંધા હોય ને ખરેખર હો, મને તો જો આ આ આ ચાય પડી મૂકી દીધી.
બે પડી.
આ બધું ટ્રાય કરવા હાટું આ બધું ડખા કરે.
પણ આમાં એ લોકો આપે છે તો આપણે એ જોવાનું છે કે ક્યારેક એકચ્યુઅલમાં આપણે ક્યાંક બહાર ગયા હોય ને અહીંયા આપણને ચા ને એવું ન મળતું હોય ને એ લોકોએ આપ્યું હોય તો આપણે આને બનાવીને પી તો આપણને ચા જેવો સંતોષ થાય કે ન થાય? તો હા, સંતોષ થાય. ખાંડ થોડી ઓછી નાખજો, મારે થોડી જાજી પડી.
પણ આ બધું ત્યાં લઈ લેવાય અને પછી અહીંયા જઈને ટ્રાય કરાય. અત્યારથી હું કામ બગાડ કરવો જોઈએ?
કેમ કે દરેક જગ્યાએ જરૂરી નથી કે બધે ચા મળે. આ તો અત્યારે તો શું છે કે મળી રહે, બધે ન મળે.
ડાર્ક કોફી કરી કડવી એક જેવી હશે.
કરું છું બાપા,
આને ખબર જ નથી પડતી. થઈ જાય હમણાં બે નંબર બંધ.
તમે યાર ન થાય કઈ. અહીંયા હળી આપી હોય ને અમને અહીંયા મિક્સ
હળી આપે છે અહીંયા જગ્યા રહી ને હળી પડી હોય
ઈ કોક લઈ ગયું છે, સમજ્યા? લેવાની પેલા આવ્યા હોય ને
તો એવું ન હોય તો આ નવા મૂકવા પડે એમને અહીંયા હોય.
તો હવે આપણે જે રીતે વાપરું.
મૂક બસ હવે બહુ ખાંડ નો
ખાંડ નાખી જ નથી હજી, પહેલી વાર નાખું.
આને બહુ આવું છે
પણ દૂધ નાખ્યું મેં, ખાંડ નથી નાખી બકા.
બકા.
કોફી તો એમ પણ મારી ફેવરિટ છે, એટલે જોવું પડે ભાવે છે કે નહીં.
કોફી કેમ બહુ નહીં? કોફી કેમ મગાઈ?
હું ચા પર્સન નથી, હું કોફી પર્સન છું. મને કોફી ભાવે.
કોફી રહ્યું ને એ પીવાય જ નહીં.
કોફી અમને બેન ભાવે અને અમને બેન કોલ્ડ કોફી તો બહુ જ ભાવે. કા
કોફી પીવાય જ નહીં. કોફીમાં કોકરોચ હોય ખબર તને?
ભલે ને હોય,
દસ ટકા તો ગવર્મેન્ટ એપ્રુવ છે. તું કોકરોચ ખાઈશ? હવે ગરમ નથી એટલે માર કૂટડો. અને મારે તો જરાય નથી પીવાની રસ હો મને. કેવી છે? કડવી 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 કેતા હોય કંઈક.
થોડી ખાંડ નથી નાખું ને તો સારી લાગે.
હવે ખાંડ નહીં તે હે ને કોફીનું આખું પેકેટ ઠોકી દીધું છે. એમાં આટલી જ કોફી નાખવાની હોય.
ના ના, કોફી બરોબર હે, પણ આપણે જે દૂધ અને પાણીના ઇન્ગ્રીડિયન્ટ્સ એની ઓછા છે, એમાં પાણી જાજુ હોય, દૂધ જાજુ હોય.
તો નાખ હજી પાણી.
હવે નાખું.
બગાડ કરસ બેઠી બેઠી.
જે એક કપ આવડો નોર્મલ સાઈઝ નો કપ હોય ને, નહીં નહીં રેવા દો.
હું ટ્રાય કરું, મને વાંધો ના આવે કેમ કે હું તો બ્લેક કોફી પીવું છું આરો રોજ.
હું બ્લેક પી શકું, બ્લેક પીવું તો મને ચાલે, પણ હું આવી પીવું એમાં મને કડવી ન ચાલે.
આ કડવી નથી પણ બ્લેક કોફી આનાથી વધારે કડવી હોય.
આ કડવી જ છે. બ્લેક ચાલે પણ આવી હોય તો કડવી ન ચાલે.
તું હોય જાને કઈ ખબર પડતી છે.
એમાં એવું છે કે જે નોર્મલ સાઈઝનો કપ આવે ને, એ સાઈઝનો એ સાઈઝનો કપ છે ને, એમાં એક ઈ ભરીને પાણી લેવાનું હોય અને એ પાણીની અંદર એક કે બે આ પેકેટ તમે દૂધના નાખો ને, એક કે બે પેકેટ આ આના નાખો ને તો આટલી ખાંડ નાખો ને તો આટલી કોફી તમને ઓછી ન પડે.
ખાંડ ના.
પણ આપણે ઈ કપનો અડધો કપ પાણી લીધું અને એટલું પાણીમાં આપણે દૂધ નાખ્યું ને પછી આખી આખી કોફી નાખી દીધી, એટલે આપણને કડવી લાગી. બાકી આનો ટેસ્ટ સારો જ હશે.
આને ખોટા ખોટા ટાઈમ પાસ કરવા હોય અને આવા બધા ધંધા
હવે છે ને ગ્રીન ટી છે, ગ્રીન ટીમાં તો કઈ ખાંડ કે પાણી નાખવાનું હોય, એ ટ્રાય કરવી છે.
તું નથી કરવી. તું મૂકી દે બધું.
અને આ સુગર ફ્રી છે, સુગર ફ્રી તો આપણે કઈ કામ નથી.
એ બધું લઈ લે બેગમાં, કાં કંઈક ને કંઈક કોકને કોકને કામમાં આવશે એમાં દઈ દેવાય.
તા ઘરે લઈ જશું એટલે ભલે લઈ જાય, બરોબર.
હો, એવો બધો લઈ લેવાનો બિચારાને. આ એમને આમને એવું ન લાગે કે તમે વાપરું નહીં યાર.
કોફી લઈ લો, ખાંડ નથી લઈ જવી, ખાંડ આપણે કેટલી છે, કોફી અને ગ્રીન ટી.
એ લઈ લે પેકિંગ વાળી ખાંડ એકાદી.
અરે ફૂટી જશે, આ કાગળની છે જો, બધું ઢોળાશે.
એવું
આ ગ્રીન ટી સુગર ફ્રી અને એક આ જે ચા બનાવી ને આ ચાનું પેકેટ, આ તો સારું જ છે એકચ્યુઅલમાં. આ લઈ લો અને કોફી લઈ લો. કોફી તો આપણે આ જ વાપરી, પણ કોફી તો આપણે આ જ કંપનીની વાપરી છે, પણ આવડું પેકેટ નથી વાપરી, આપણે મોટું વાપરી.
કોફી કેમ બગાઈ?
કેટલી એ લેવી લઈ જવાય, પણ આપણા ઘરે બે પડી છે લઈ લેવી.
<laughs> કેટલી નો લેવાય ભૂતડી.
કપ એ લઈ જવાય, લઈ જવાય એ આપણા ઘર કેટલા
પાસી વાળા સાઠ રૂપિયાના કફાટું કે પાછા આવા કોકના વાપરેલા લેવાય. આ નવા હોય તો કદાચ એવું વિચાર આવે.
ના ના આ આય નો લઈ જઈએ આપણે ઘરે, પણ આ આપણે બીજે ક્યાંક કામ લાગે, કેમ કે ઘરમાં એવું તો હોય નહીં કે આની ચા બનાવીને આપણે પીએ.
બોરવા માંડી આ
આપણા ઘરે ચા ને ભૂકીને બધું હોય, પણ આ તો શું કે ક્યાંક આપણે બીજે ક્યાંક બહાર ગામ ગયા હોય ને, બસમાં ક્યાંક ગયા હોય કે એક દિવસની એક દિવસની ટૂરમાં ક્યાંક ગયા હોય અને એવી કોઈ જગ્યાએ ગયા હોય કે અહીંયા આવું ન આપ્યું હોય અને ચા ક્યાંય બહાર મળતી ન હોય તો કંઈક હોય તો કામ લાગે.
બસમાં ક્યાં ક્યાંક પણ અહીંયા તું ઠંડી ચા પી, અહીંયા ગરમ કેવી રીતના ગરમ?
અને ક્યાંય કામ ન લાગે તો ઓફિસ લઈ જઈશ, અહીંયા જઈને પી જઈશ.
અને આમાં અહીંયા ફ્રીજ છે, એનું ફ્રીજનું કઈ કરવું તારે?
આ તો બંધ લાગે. એ ચાલુ હે, ચાલુ હે ફ્રીજ.
શું હાલ હવે ફટા
પેલા ખબર હોત કે ફ્રીજ ચાલુ હે તો આપણે હેઠેથી આઈસ્ક્રીમ મગાવીને આમાં મૂકીને પછી ખાય.
તો શું કરે તું? અલા શિયાળો હાલે હે,
તો પાણીની બોટલ તો મૂકે જ નહીં યાર.
આ મૂકી દે અત્યારે જો.
હવે ના મૂકી, ઠંડી જ છે, એસી ચાલુ નથી.
આ એસી ગ્રીલ વાળા હે, મસ્ત હે.
આ પંખો જ નથી તું
પંખો નો જોઈ ને તને ક્યાં લાયો હોય તો જો.
સેન્ટ્રલ એસી.
હેવી હેવી હે ગાઈસ, સિઝલર આવી જાય ગરમ ગરમ જોરદાર. અને આજે
એ ચટણી હવારવાળી આવી હાલો ભાઈ તીખી,
તીખી છે થોડી, આ બળી જાય થોડુંક, એને સાઈડમાં મૂકવું પડશે.
એ નહીં ખાય આપણે. ના આપણે બેસીએ જ છીએ, આપણે રીલ ને એન્ડ કરી દો
રીલ ને એડ કરી દઉં. બધું આવી ગયું હે ને? હાલો રેડી, હાલો બધું નીકળી આવે છે કે નહીં રિક્ષા વાળા?
જલ્દી.
આમાં ધ્યાન દેવું પડે, નકર મારા બેટા હે ને કેન્સલ કરી દે ઘડીકમાં.
એમને ને બહુ ઓલા થઈ ગયા બધા, આપણને લબડાવે બધા, આનો જ યુઝ કરે ને એટલે.
અમદાવાદ મારા બેટા હે ને કેન્સલ ન કરે, અને અહીંયા તો તરત કેન્સલ કરી દે. હે ગાઈસ, તાપી નદી રિવરફ્રન્ટ. આ બધા ટીંબા વાળા છે, પૈસા નો લીધા ને તો શર્ટ ફાટ નાખવાના છે. ગાઈસ આપણે જો અહીંયા બુકિંગ કરાવેલું છે, એટલે એ ઉપર ચડી હો. આ તો આમાં પહેલી વાર આયા. હાલે પકડ, હું ચડી જાઉં.
મારે નીચે રહેવાની જરૂર હતી કેચ કરવા.
હવે રેવા દે, કે પડી જતો હોઈશ.
જો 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 સામે મુકાય. હા હા બસ હવે ફાવી ગયું, હવે આવડી ગયું.
એટલે આ તો રિસ્કી હો બધું.
શું રિસ્ક છે
આવી રીતે ફાવે નહીં. હું કોઈ દી આવ્યો આ ઓલામાં ઓલામના લગ્નમાં ગયો તમારા ભાઈબંધ ભાઈના લગ્ન.
હવે થોડા હરખા પી જાઓ.
બંધ કરી દેવાનું.
ડન.
શું ડન? આ પડે આમ ઊંધી થઈ જાય તો
નો એમ ઊંધી થાય. બસની જેટલી હાઈટ હોય ને એટલી હાઈટની જ છે આ બસ.
ગરમી થાય ગયેલી. હા, એસી ચાલુ છે.
હા, બસની હાઈટ હોય ને એટલી હાઈટ જ છે આ બસની. ખાલી ફરક એટલો છે કે ઓલામાં ઉપર તમને જાજુ સરફેસ મળે, આમાં ઓછું સરફેસ મળે નીચે વાળાને.
હા હા, તે જો જાણે કેટલું ઊંચું લાગે આમ જો, જે પેલે માળે.
બસની જેટલી હાઈટ હોય એટલી જ હાઈટ છે.
મને તો ગુંગરામણ થાય,
ખોલ નાખો તો બંધ લેવા ફેરવી કઈ ન જાય.
એસી ની હવા બહાર વહી જાય. આમાં કેમનું ફાવતું હશે લોકોને? મને તો પહેલી વાર આવ્યો આમ. થોડીક વારમાં યુઝ ટુ થઈ જઈશ હો.
બસ સારી છે.
મને અહીંયા બેવા દે, મને અહીંયા નહીં મજા આવે. મને અહીંયા મોઢા ઉપર હવા.
અહીંયા હું પડી જાઉં.
આ બંધ કરો એટલે કઈ ન થાય.
આવતા રહો. એક અહીંયા એસી અહીંયા છે, તમે બેસજો, હું બેસજો, અહીંયા આવતા રહો.
જો અહીંયા આવી કુશન નહીં, અહીંયા ચાર્જિંગ છે, અહીંયા બે એસી ના પોર્ટ છે.
ઓઢું હોય તો કહેજો, સાલ લઈ ગઈ
ઓઢવાની ક્યાં તે અહીંયા અત્યારે મૂંઝવણ થાય છે.
પડશે એટલે નહીં થાય.
જો મિત્રો કેવું કોમ્પેક્ટ છે, આખું નાનું એવું ઘર.
હું હુઈ ગઈ હતી અત્યારે ઉઠી.
હવે કંટાળો આવે મને તો, ઊંઘ નથી આવતી. અને
હમણાં ઊંઘ આવી જશે, હુઈ જાજો.
અને થોડુંક આમ આમ હવેલ હવેલ કરે છે ને એટલે મને આમ ગમે નહીં.
હમણાં રોડે ચડે ને બધું નહીં, ટ્રાફિક છે ને.
ટ્રાફિક છે જો અહીંયા ટ્રાફિક છે કેટલો, એના લીધે સુરતમાં માણસો ગમે ત્યાંથી ગમે ટ્રાફિકમાં કરે હો.
અને અહીંયા પોલીસ વાળાને જરૂર નહીં, જો ગમે એ ટ્રાફિક સોલ્વ કરાવે. જો ઓલા ભાઈ રહ્યા ને એ ટ્રાફિક સોલ્વ કરાવે છે, પણ એમનું કોઈ માનતા નથી.
એ ટ્રાફિક પોલીસ એને જો કોઈ માનતું જ નહીં, પણ થોડું ઘણું એફર્ટ કરે બિચારા.
બી બિચારા એમની પૂરી ટ્રાય કરે પણ કોઈને રસ નથી.
અને જો સામે ઓલા જો ચાર ચાર સવારી, ત્રણ ત્રણ સવારી જો બેહી ગયા. જો
ચાર છે આગળ નાનું છોકરું બેઠું.
જો ભાઈ બેન જો ભાઈ વાતું કરે, <laughs>
એ બેન એમના મિસ્ટર પાછળ બેઠા છે, એટલે એ બેન ને એવું હોય ને કે
જય ભાઈ વાતું કરે.
એ ભાઈ એમ કે હા ટ્રાફિકમાં
<laughs> કેવા જો માણા કેવા કેવા કીડિયારા જેવા લાગે. ભગવાન આપણને ઉપર બેઠા બેઠા એમ કેતા છે ને આ માણા કાણા માથા માણા કીડિયું જેવા લાગે. જો આમ જો ચાર ચાર સવારી હો, શાનદાર સવારી, જાનદાર સવારી. આ જો મોજીલા મામા ખટારી બધા બેહી ગયા છે ને, જબરજસ્ત. એ મેં સુરતમાં જોયું ચાર ચાર સવારી તો કોમન છે. જો
રિક્ષામાં પાંચ પાંચ બે હાડે
આ જો રિક્ષામાં જ જો કંટ્રોલ જ નહીં, કેટલા ને બેવા કેટલા છે જો તો ગણ તો.
હું એટલે બે હાડે એક બે ત્રણ ચાર ને બેન ના હાથમાં છોકરું છે, પાંચ જણા.
વાય પાંચ આગળ ત્રણ ને ચાર આગળ ચાર, કેટલા ટોટલ?
આગળ તો ઘણા આગળ વાંહે હે એટલે જ આગળ હે. એક ભાઈ આમ બેઠા, એક ભાઈ એમની વાંહે બેઠા, જોયું?
હા
બે ભાઈ આ ડ્રાઈવર તો ખબર નહીં કોકના ખોળામાં બેઠો છે.
<laughs>
ત્રણ ઓલી બાજુ બે ભાઈ છે, બે એક હા તો એક ત્રણ
બે ઈ બાજુ નથી, એક જ બાજુ. એટલે પાંચ. જો ઓલા બેન તો વાંહે ને વિમલ ની પિચકારીઓ મારે. જો આ છોકરું હતું ને એમને.
તો ખાય એમને શોખ હોય બિચારા, ટેવ હોય તો ખાય બિચારા.
જો જેનો શોખ. ઓલા બેન વાંહે ટીવી પકડીને બેઠા હે, સમજો.
જો આ ભાઈ, આ ભાઈ કેટલા સહજતાથી રોંગ સાઈડમાં આયા.
આ બેન ટીવી પકડીને બેઠા હોય જો.
જબરજસ્ત. સુરત તો સુરત છે બાકી.
જો અહીંયા કેટલાય ઊભા છે ટ્રાફિક કઢાવવા હાટો થઈને,
ઓહો બિચારા.
તોય મેન ન હાવ. તમને કઈ ઊભા તો રહો યાર, બસ આવે તો આવો હો બધા. કેટલા ભાઈ આ પોલીસ વાળા બેન ઊભા એમ લે, આમને કઈ થતું જ નથી.
બોલો આમને બિચારા શું કરવા?
ટોપી પહેરે, ટોપી પહેરે.
હેલ્મેટ તો જો કાકા, આવું હેલ્મેટ હાલે નહીં એકચ્યુઅલમાં. સારું એમને હેલ્મેટ તો પહેર્યું.
પોલીસ વાળા બેન થી કઈ નતું થતું, પબ્લિક હેઠે ઉતરી.
ઓ આમ જો આ ટ્રાફિક, હવે યુટર્ન મારીને આ ટ્રાફિકમાં હલવાના.
એમ નહીં યાર, આપણે જઈએ કઈ બાજુ?
મને ન ખબર આપણે ક્યાં જઈએ. આપણે અમદાવાદ જવાનું છે, આ ક્યાં મુંબઈ નથી લઈ જતા ને આપણને? આ નથી, આપણે ક્યારે પહોંચશું?
શું શું હવે હવે તો કે ઊભી રાખે તારું. હવે
ઘેટા જેવી. આમ જો, આમ જો ટ્રાફિક. આપણે મિત્રો, આપણે છે ને હવે તમારે યાદ રાખવાનું, સુરત આવો ને તો તમારે આ વોલ્વો બોલવો નહીં આવવાનું, ટ્રેનમાં જ આવવાનું. ત્રણ ચાર કલાકમાં પહોંચી જાવ. આમાં જો, આમાં આપણે કેટલા વાગે પહોંચીને કઈ ગણતરી જ નહીં. રાતે એક વાગવાનો.
આપણે રિટર્ન ટ્રેનમાં જ જવાનું હતું, પણ ટ્રેનમાં આપણે તકલીફ એ હતી કે અમદાવાદ કાલુપુર થી આપણે ઘરે જવાની લપ ન થાય એટલા હાટુ આપણે બસ આવી ગઈ, ઇસ્કોન આવી. આપણને શું ખબર આવું બધું અહીંયા
આ ટ્રાફિક કેમ
બસમાં હવે નો આવે સુરત, નક્કી કરી લીધું. ટ્રેનમાં જવાનું, ટ્રેનમાં જ જવાનું. એ કાલુપુર થી પોહાય આપણને કેબ કરીને જવું, બાકી આ નો પોહાય.
આમ જો મારા મિત્રો, આ બધો પીક ટાઈમ છે એટલે
અરે ગમે એ ટાઈમ નો હોય આવું હોય.
આ તો મેટ્રોના કામ હાલે છે. આના જેવા બગા ખાય બેઠા બેઠા.
હા, હું બીજું
હુજા હુજા, દબંગ આવ્યો, દબંગ આવ્યો, દબંગ. આજો આજો, આ દબંગ જો, આ છે ને, આમ જો, આમ જો, પોલીસ નથી પણ કંઈક છે ઈ.
ક્યાં ઈ ક્યાં પોલીસ છે?
ઈ માણસ તો ઠીક છે, પણ એના બિચારાને એટલો ગુસ્સો આવ્યો, એટલી સ્પીડમાં આવ્યો.
માણસ છે ઈ.
જો આમ જો, સિંઘમ જોઈને આવ્યો લાગે. હા ભાઈ,
ના પા સાચું છે, આવું કરવું જોઈએ. એક બે એમની ભાઈ કે ઘડી આ બાજુ આવતો રહો ને, અમને જવા દે ભાઈ.
હા લે આ બાજુ આવો ને યાર. ઓ ચશ્મા વાળા ભાઈ, જો ફોન લગાડ્યો કોકને. હા હે, સિંઘમ જેવી પર્સનાલિટી. પોલીસ વાળા જ છે, સિટી રાખી જો,
હા તો કપડા નથી પહેર્યા ખાલી પોલીસ
કપડા પહેરે, સિવિલ ડ્રેસ પહેરે.
પોલીસ ના નથી પહેર્યા એમ, પોલીસ ના કપડા નથી.
પોલીસ વાળા જ છે, સિંઘમ જ છે ભાઈ, રિયલ લાઈફ અહીંયા સુરતનો સિંઘમ.
ઓલા બેન ને કઈ નહીં મેળ આવે, આમ વયા જાવ ને કોક ચમચું ફટકાર દે તમને.
હા હે, આમ જો, આમ જો, આમ જો, પર્સનાલિટી સિંઘમ જેવી જ છે. જો આમને વહેલા આવવાની જરૂર હતી. ઓ મિત્રો, અમે અત્યારે છે ને કારીગરી કરી, એટલો ટ્રાફિક છે ને એટલે અમે હવે કંઈક ટાઈમ પાસ કરી. એટલે હવે આ લાઇટો અમે આ લાઇટને અડી કરતા હતા. જો તો આ લાઇટ ચાલુ એમને એમ ન થાય, ઢીકો મારીને ચાલુ થાય.
હવે હવે રે
હવે બંધ કરો. જો આ આ બટન છે એનું, પણ એ બટન નહીં કામ કરે. આમ કરો ને, આમ આમ ઢીકો મારો ને તો જ ચાલુ થાય.
એમ ન મરે
આ થોમસ નો હાથ પડ્યો ને એટલે.
આમ.
જો આમાં બે ચાલુ થાય.
હવે સાચું જોતી હશે ને નહીં ચાલો રેવા દો.
હા,
અલગ ટેકનોલોજી આમાં એવું.
આ ઓલા માસી કેમ આ ડોળા કાઢીને જોવે, એમને આપણે દેખાય?
કયા માસી? હા, કેસરી વાળા માસી.
આ માસી, આ
અમે ઇન્ફ્લુએન્સર છે, તમને ખબર છે?
પણ આપણે એમને દેખાતા જ નથી.
એવું હે?
હમ બ્લેક કાચ છે.
તો એ બસ ની સામે જોતા છે, ગાયરો દેતા છે બસ વાળાને.
આ બસ વાળો વચ્ચે ઘરી ગયો એને એટલે ટ્રાફિક જામ કરી નાખ્યો. આપણે એવું નથી કર્યું દેતા બસ વાળાને.
મિત્રો, આ જે ગાડી વાળા રહ્યા ને એ પેલા હે ને એટલો ટ્રાફિક જામ હે ને તો એ બેન ગાડી હલાવતા હતા આ માસી. પછી નીચે ઓલા ભાઈ ઉતરા, માસીને આ બાજુ લીધા અને કાકા એ બાજુ આવતા રહ્યા.
એમ નાખી જગ્યા ફેરવી નાખી, પણ ટ્રાફિક ન હોય એટલે.
વિચાર કરો, એમ એમને નહીં આવડતું હોય એટલે,
ના, એટલે એવું નથી, ટ્રાફિક ના લીધે.
કાકીને ટ્રાફિકમાં હલાવતા નહીં આવડતું હોય એટલે. મિત્રો, અમારી બસ કલાક દોઢ કલાક લેટ છે અને સાત હજી સાત વાગી ગયા છે અને હજી સાડા પાંચ વાળું સ્ટોપ હતું ને એ અત્યારે ગયું.
એ સાડા પાંચ વાળો સ્ટોપ હતો, પાંચ ને વીસ વાળો સ્ટોપ હતો.
હા, એટલે હવે પાંચ ને વીસ વાળું સ્ટોપ હતું, એટલે હવે જોઈએ કેટલા વાગે પહોંચી છે અમદાવાદ. હવે થોડીક વાર હુઈ જશું.
હોઈ જાય કાલ ભાઈ ઓફિસ જવાનું, અત્યારે હું કરી લો એટલે પછી રાતે લેટ પહોંચે તો વાંધો નહીં.
અહીંયા વચ્ચે હોલ્ડ કર્યો છે, ક્યાં કર્યો એ નથી ખબર. હવે આ બધું આવું મળે, આવું બધું લીધું. જમવાનું કોઈ પ્લાનિંગ છે નહીં, પેટ ફૂલ છે.
ભૂખ જ નથી.
હે ગાઈસ, આ જો ભૂંગળા ઉલાળે છે બેઠી બેઠી. એ ભૂંગળી શું ખાસ?
રિંગ મારા નહોતી લેવી, તમે આ લેવડાવી.
તો તારે ઓલા મોટા ભૂંગળા લેવા, એની કરતા હારી લાગે.
સારું આપો
મારે નથી ખાવું
તો કેમ લેવડાવ્યા?
એમ થાય. ગાઈસ, અત્યારે હાડા વાળા પહોંચ્યા ઇસ્કોન.
હમ
હાલો હાલો ફટાફટ. મિત્રો, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. રાતે એક વાગ્યો છે અને હવે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી. એટલે આવા ધીમા કર, બધા હુઈ ગયા.
બધા જાગે.
તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી. ઉભા ઉભા જાશો નહીં, પેલા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આ એટલો અવાજ કરે છે ને રાતે એક વાગે. જો છે કઈ હે.
પણ મારે તો કામ હોય તો શું યાર.
ચલો, બાય. લો મિત્રો, પહોંચી ગયા છીએ ફાઇનલી, એક વાગ્યો. હવે એન્ડ કરી દે, આમને કહી દે કે હવે જાઓ.